હાલો મિત્રો, એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આપણે એક યોજનાનો વિડીયો લઈને આવી ગયા છીએ. તો મફત સોલાર ચૂલા જે યોજના છે એ ઓનલાઈન ફોર્મ ભરવાની શરૂઆત થઈ ગઈ છે. તો આપણે આ વિડીયોમાં પૂરી માહિતી મેળવવાના છીએ. તો વિડીયો અંત સુધી જોયો તો તમને ખબર પડે એમાં કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે અને કઈ રીતના તમારે ફોર્મ ભરવું. અને નવા ચેનલમાં હો તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો આપણે વિડીયો શરૂ કરીએ. તો જે 15થી 20 હજાર રૂપિયા સુધીની જે કિંમતમાં બજારમાં ઉપલબ્ધ સોલાર સ્ટોવ મફતમાં તમને મળશે. તો જે મફત સૌર ચૂલા યોજના છે, ઓનલાઈન અરજી સંપૂર્ણ પ્રક્રિયા શરૂ છે. તો કઈ રીતના અરજી કરવી અને કયા ડોક્યુમેન્ટ જોઈએ એ જોઈએ આપણે. તો જે આ 2024 હેઠળ જે આ સોલાર ચૂલા યોજના શરૂ કરવામાં આવેલ છે, એ જે આ ગુજરાત માટે જે આ યોજના છે એ વરદાન રૂપે બનશે અને વીજળી ચાર્જ પણ તમારે જે મતલબમાં ખર્ચવો નહીં પડે, એના માટે પણ બહુ ઉપયોગી છે. અને વાત કરીએ તો સૌ પ્રથમ તમારે ઇન્ડિયન ઓઇલની સત્તાવાર વેબસાઇટ પર જઈ, વેબસાઇટ ખુલ્યા પછી હોમ પેજ ઉપર સોલર કુકર એ બધા જે ઓપ્શન આપેલા છે, ત્યારબાદ નવું પેજ ખુલશે. પછી અરજી ફોર્મ પૂછવામાં આવશે, તમારે કઈ કઈ જેમાં જે માહિતી જોવે એ ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે. તો આ રીતની જે સરળ પ્રોસેસ છે. આપણે વાત કરીએ તો આપણે જે મફત સોલાર 2024ની અંદર જે પનેલ પલટો 17 પર જે કરવામાં આવેલ છે અને મહિલા ભોજન બનાવી શકે સરળતાથી, એના માટે જે ગુજરાત સરકારે જે લોન્ચ કરી છે યોજના બહુ સુપર છે 2024માં. અને કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ એની વાત આપણે કરી દઈએ તો આધાર કાર્ડ છે, પાન કાર્ડ, બે ખાતા બુક, પાસબુક, તમારા આધાર સાથે જોડાયેલો મોબાઈલ નંબર છે એ મોબાઈલ નંબર આધાર કાર્ડ સાથે લિંક હોવો જોઈએ એ મોબાઈલ નંબર, એ પાસપોર્ટ સાઇઝના ફોટા, આ જે બધી વગેરે જે આ બધી જે ડોક્યુમેન્ટ છે, આ પાંચ પ્રકારના ડોક્યુમેન્ટ છે તમારે ઓનલાઈન અપલોડ કરવાના રહેશે. તો આ રીતના જે બહુ મસ્ત યોજના છે, સોલાર ચૂલા યોજના મફતમાં મળે છે, તો આનો લાભ લેવો બહુ આવશ્યક છે. એટલે બધા બહેનોને નો લાભ મળે અને સરળતાથી આ જે પ્રોસેસ છે એ સરળતાથી થઈ શકે છે. આપણે વેબસાઇટ તો કહી દીધી છે, બરાબર? એના પર જઈ તમારે ફોર્મ ભરવાનું રહેશે.